આ મણીનગર વિસ્તાર છે, દક્ષિણ ઝોન મણીનગર વિસ્તાર. આ છે અપ્સરા સિનેમા ચાર રસ્તા પુષ્પકુંજ. તમે આ એરિયા જોઈ શકો છો, તમે આ એરિયા જોઈ શકો છો. આ એરિયામાં એક ગટર આવેલી છે, તેનું લોખંડનું ઢાંકણું નાખેલું હોય છે. વર્ષોથી આ ઢાંકણાની ચોરી થઈ જાય છે. લગભગ મારી જાણકારી મુજબ એક વર્ષમાં ત્રણથી ચાર વાર આ ઢાંકણું ચોરી થઈ જાય છે. અહીં સીસીટીવી કેમેરા લાગેલા છે, અહીં ગાડી તમે જોઈ શકો છો. સીસીટીવી કેમેરા લાગેલા છે અહીં ગાડી અપ્સરા સિનેમા ચાર રસ્તા કાંકરિયા ગેટ નંબર એક ઉપર. છતાં પણ આ પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો. આટલી દુર્ભાગ્યની વાત છે કે ત્રણ ચાર વાર કદાચ એક વર્ષમાં જ ચોરી થઈ જાય છે ગટરના ઢાંકણા અહીંથી. આની પરથી શું સાબિત થાય છે મણીનગર જેવા વિસ્તારમાં? મિત્રો, તમે જોઈ શકો છો, મણીનગર જેવા વિસ્તારમાં ગટરના ઢાંકણા જાહેર રસ્તા પરથી ચોરાઈ જાય છે એક વર્ષમાં ત્રણથી ચાર વાર, અને તો પણ તેનો કોઈ નિકાલ નહીં. આનો મતલબ શું? પબ્લિકની સુરક્ષાનું શું એ વિચારો તમે. જ્યારે ગટરના ઢાંકણા ત્રણ ચાર વાર ચોરી થઈ જતા હોય, જે લોખંડના છે, તસ્કરો ઢાંકણાઓ ઉઠાવીને વેચી મારે છે. આ બહુ જ દુર્ભાગ્યપૂર્ણ વાત છે આપણા માટે.